હાડ મારા બેટો, હા વૈશાખ મહિનો જાય છે અને વિવાહની મોત તો એવી પડી જાય છે ને, પણ મારું બેટું એક વાંચે લોથા છે. આ ગરમી બે દાડા છે વધારે વચી ગઈ છે. લા છોકરા, લા પેલી કંકોત્રી લાવે. મારા બેટી કંકોત્રી ના તારીખ હતી લાગે એ છે કે બીજી છે. મારું બેટું આમંત્રણ આવ્યું તો જવું પડશે. લાવજે આ કંકોત્રી મારી બેટી ચાંદની છે. લ્યા તારી મારું બેટું હા છે લ્યા, જમણવાર આજ છે લાગે.
અત્યારે કાકા ભૂલી ગયા શું?
લ્યા ભૂલ્યો નહીં, પણ થોડું થોડું યાદ તો હતો મારું બેટું, પણ આ હબુરજી ને કંકુતરી આવી તો મને ખબર જ નહીં. ચાણ આવી હતી?
કાલ.
કાલ આવી હતી?
હા.
તો તું એ ચમ ગયા કહેતો ને ગોડા લ્યા, હમણાં ભૂલી દોત ને. સારું હેડ તાન, પેલી આપણે હાથ ગણાની નોટ પડી ને ઈરી લેતા હતા, હેડ ચેક કરવું પડશે કેટલું હાથ ગણું છે હું એની કે.
હા, લ્યો.
લે આખું ચો લાવ્યો છે ચી નોટ છે હું
હશે ગમે.
હારી જોતી હારી છે નોટ ખાસી બધી છે ભાઈ. આ તો હાથ ગણ ઈરી છે એમ.
આરી.
હમ હાથ ગણા કરવા પડે. આ તો એમને ખાઈને એકલું ના આવતું રહેવાય. આપણે એટલું બધું પ્યારથી વચ્યું હોય. આમાં આપણે હબુરજીનું નામ તો કેટલું હાથ ગણું છે. હા હવે છે હબુરજી દેળિયા થાણા નોમ છે, ગોમ છે. મોય આગળ હશે આમ છે ને પત્તા ભેજો આગળ ચોકડી છે. મારું તો કેટલા રહ્યું લ્યા છોકરા જોકી લ્યા કેટલા છે એમાં.
કાકા, એનું હાથ ગણું બસો એક છે.
આ રહ્યું બસો એક છે પાંચસો એક છે લ્યા,
બસો એક.
એવું છે એમ બસો ને એક. એક બીજું નામ દોતી પારું બીજી લાગે કંકોત્રી હતી એક લાગે, એ તો મને યાદ છે. આ ઝવેરજી અપુજી, આ પેલા કોમ લે આર્યું યુ કે આ મુલેઠા, એ કેટલું છે જોજે, એ આ નોટમાં છે જોઈ. આ તું પણ આ તને હાથ ઘણા ઘણા આયા છે, બબી બબી નોટું ભરેલી પડી છે. જો ફટાફટ જોઈ આગળ છે, આગળ આગળ. આટલી કોલેજ કરેલી છે વળખા મારે
કિયા પત્તે છે?
અલ્યા ખાલી
કાકા પાંચસો રૂપિયા હી.
ઓ મારા બેડા કરી દો, પાંચસો રૂપિયા કરી દે લ્યા.
આજ ગણત મોટા મોટા હી.
તાણે મોટા મોટા હોય ને તા કાકા ને તાણે ઇજ્જત કમ છે તાણ. સારો હડો તાન લ્યો હારી રે ને આ મેકતાઓ કંકુતરી બધું અને પૈસા લેતા હતા હેડ પાંચ હજાર રૂપિયા ગણીને લાવજે મોથી.
હા હા
શું કીધું?
હો
અને તારે આપું છે?
ના
હારું હેડ તાર હેડ ગેટ મોડું થાય છે,
લ્યો કાકા.
પૂરા ગણીને લાવ્યો હેડ.
હા
હારું હેડ તાન ઘેર ને ઘેર રહેજો, હું દૂધ પાવો.
હો હો.
શું કીધું?
હા, કંકોત્રી આવી છે માવી દાવ પડશે જમણવાળા, પણ કાકાને કેવું પડશે કે હાથ ગણું તૈયાર રાખે.
હા પારો કરી મેલું પરો.
કાકા કાકા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
લે શું છે?
લે કાકા, કંકોત્રી આવી છે.
લે તું એ કની ઉપાડીને આવેલું છે?
તમારે અમી હોય એટલે આવી જ પડે કે
ઓય આજકાલ હું કરે હવે પૈસા સીરીને આવ્યું છે.
શેરી પણ આવા પછી સો રૂપિયા
કની બતાવ
પેલા શંભુજી.
ઓલ્યા પોરે જોવાડે હવે એ છોકરા હે વી તારીખના ભજન છે કે લાડો વડા દાદા રે પાવ.
હાથ ગયડું આલુ પા.
હાથ ગણું છે એ એને હાથ ગણું તો કંકુતરો કંકુતરો ઉપાડીને આવે છે.
તો
જુઓ કે આરા ના જુઓ કે આયા રા.
એમ નોખા
આ પેલી ફેર તો મારા છે ને પંદર હજાર જેવું પેલું શું તું હાથ ગણામ ને હાથ ગણામ. જાજે ઘરેથી ઘરેથી નોટ લેતા આવજે તું જાજે.
એલા તો ત્રીસ હજાર થાય. નોટ તો હું લઈને જ આવ્યા છું, મને ખબર હતી તમે માગજે નોટ.
ઓહ તારી લેજે જોજે જોજે પેલા સિદ્ધપુર વાળા ગપુરજી નું જોજે.
ગફુરજી નું તો
ઓ તેરી બેંક લખ્યું હોય
સાત હજાર છે કાકા.
એ સાત હજાર બતાવજે બતાવજે. લે લે વાગે જો કે
લે તમે જો.
સાત હજાર બરફ મૂકું એનું જોજે. પેલા ફરગુડી નો ફરગુડી ભાઈ નું જોજે. એનું તો
ત્રણ હજાર હે કાકા.
ઓ તારી એ કંકોત્રી જોજે ચારસો આ ચારસો જોજે તું જોજે પીસા કો ઉડી જવાના છે આજ તો.
તાર બે કિલો શું કાકા, તો આટલું છે, દસ વાગે શરૂ થાય આવડે.
આટલું હે?
હા
હાય અલ્યા તું એ ચો ઉપાડીને આવે છે એક તો. હવે ઓય પચીસ ખિંદામ છે ની. લાવજે અડધી હું નહીં થઈને જો લાવજે લાવજે પાંચ હજાર લાવજે અડધી.
એ ફુંજી ખાવ, દસ રૂપિયા પડ્યા એ ખીચા.
લા મારા લોસા મારા જોડે સો રૂપિયા પડ્યા છે હવે.
આપણે એકસો દસ રૂપિયા હાથ ગણો થશે.
અલ્યા એટલું ના કરાવરાય.
તો સાચે
હેડ તો હું પૈસાનો ચોક વેચ કરું જાજુ તું પોકજે.
હા.
આ શિખર ચોથી ઉપાડીને આવે છે ને. પેલી ફેરે મારે એટલું હાથ ગણ્યું છે તું અને આ ફેરે એટલું શું, હવે શું કરું? લાઈક જવા દે કોણ બાજુ મારું શું કરું? આ પેલા ગપુરિયાનું છે પાંચ હજાર અને આ પેલા ચક્કડીનું ત્રણ હજાર. શું કરું મારું બેટું એમ કરી આઠ હજાર થાય છે. ચોથી લાંબા હવે મારે. હા પેલા આગેવાન જોડે આજે ચહેરે જોડે ના આબરૂ જાય ઉડી મારે. મુક્તાન સાપરે જાય દે.
હા, મારો બેટો ટગો થઈ ગયો છે, ટગો. હું તો પોર તો મારી બેટી આટલી કંકુતરી નથી આવી. હું તો આ હા હા કેટલી કંકુતરી આવી છે. અરે રે, હવે શીખર કેટલા ઠકાણા મારા જાવું અને જો હાથ ગયણું કરું. હા, સોપડામાં જોવાડે કનું કનું હાથ ગયણું કેટલું આવ્યું છે, પછી એના પ્રમાણે હું એ કરું કે એટલું. લે આ દસ રૂપિયા દડે લે સોપડામાંથી. આજે મને જોવાડે જોઈએ એના પ્રમાણે મારા હાથ ગયણું કરતા ફાવ મને. ઓહો, આ લાલજીજી પોપટજી નું મારું બેટું પચાસ રૂપિયા. ઓ વળી વળી પચાસ રૂપિયા હાથ ગયણું કરી છે. કોઈ તો નહીં, હું એક રૂપિયો ઉમેરીને એકાવન રૂપિયા કરીને આવી રહીએ નહીં. મારું બેટું કરીશ સારું. ઓ તારે સગનજી કાજી, એટલે આ વળી મારા બેટે કેટલું હાથ ગયણું કરી લે, શરમ આવી છે કરતા. પંદર રૂપિયા, અલ્યા પંદર રૂપિયા હાથ ગયણું કરાય લ્યા. હું એ સો રૂપિયા કરીને આવ્યો રહો. ઓ તારી બાવનજી, ના ના જવાનજી રાયચંદજી કેટલા હે? પચીસ રૂપિયા. ઓ તારી પચીસ રૂપિયા તો હાથ ગયણું કરી લેવો ને. મારો બેટો કંજૂસ. કોઈ તો નહીં, હું એ પાંચ રૂપિયા ઉમેરીને અસલી ગયો. એની મારા લકી લ્યા ઉંદરડા કટી ગયા સોપડો તો લ્યા. આ ડોશીને કીધું તું વાય મેલતો મારા બેટો એ પા હાથ ગયણા વાળા સોપડો પા કટી ગયા છે. હવે ચી રીતના હાથ ગયણું મારું જોવું? આસુ આસુ દેખાય છે કોક. ઓ તારી મારું બેટું ટોટલ બધું થઈને તો પંદર હજાર થાય લ્યા.
મમતા
ઓ તારી.
લા મત
હા શોભાઈ,
વાપરતા નહીં પૂડું તમે લઈ યાર યાર.
ઘણા દાડે પુલા પડ્યા લ્યા.
તારે કોમ પડે ભૂલું ખાવું પડે,
શું કામથી આયા?
થોડું કોમ છે. હું તારી તમાર તો ઢગો પડે છે લે મારું.
આ જો ઢગલો થઈ ગયો, ઢગલો હાથ ગયણો નો.
મારે ઢગલો જ થઈ ગયો છે મારું બેટું.
બચુજી નું પોસ રૂપિયા.
હા હા,
આ લે વાઈ શરમ આવે લે, પોસ પોસ રૂપિયા હાથ ગયણું કરે છે મારા બેટા તારે. અને તમે શું કમે આ બોલો અડધો
મારે થોડું કાઠું છે મારું બેટું.
શું કાઠું હે? એટલે આ પણ બોલો ખરા આમ.
ઇન્કમ અલા પૈસા લેવા આવ્યો હું.
ઓ તારી પૈસા લેવા આયા?
હા,
શું કામથી પૈસા જોવે?
મારું બેટું મારે છે ને આ પેલા ગફુરજી રહ્યા, ગફુરજી અને ચકાજી, એનું બે નું થઈ મારું બેટું કેટલું આઠમું છે ખબર?
હા હા,
સાત હજાર છે મારું બેટું. શું કરવું? અને ફૂંચી ખાવા ખીંજામરું
એટલે હું શું કરું?
પૈસા કર્યા નથી.
અલા એ મારા મોઢા મેલવા પૈસા નહીં. આ જો, તમને દેખાતું નહીં, તમે આયા છો તો આ થપ્પો જુઓ, થપ્પો એમને લઈને નહીં બેઠા હોય. આ બધા હાથ ગણના કરવાના છે. આ ટોટલ જુઓ, ટોટલ હો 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 કંકુતરી છે હો. અશોભાઈ, એટલે માર તો હજાર થી નેસો એક હાથ ગણું જ નહીં મારું બેટું.
હા
ખાલી અમુક જ એવા પચા પચા વાળા છે.
એવું છે. આ મારે છે ને બે હજાર થી ને શું કોઈને હશે ને મારું બેટું.
હા, અને હું શું કહું, કંકુતરી આવે ને કંકુતરી તો હું તો ભલે ખાવા ના પણ છોકરા અરે હાથ ગણું તો પકડાવો જ રૂ.
હા
હે હાથ ગણું ગમે તે તમે જો ને હાથ ગણું કરવાનું રૂ.
હાસી વાત, હાસી વાત.
કેમ કે આપણે વિવાહ ને તો એનું પાછું આવે એટલે.
મોપતાઈ તમારે તો ટોટલ થાય છે પંદર હજાર જેવું થાય મારું.
હા, તાર પંદર હજાર માં કરવું જ પડશે કે હવે તાર.
હા તો મારે ટોટલ જરૂર થાય ખબર છે?
હા,
હા વીસ હજાર થાય મારે.
ઓ તારી, અને તમારે પાંચ પાંચ હજાર હાથ ગણા આયા એ તો આવી જ કે તમે અહીંયા મારે એટલું કર્યું છે તો તમારે એટલું આવવાનું જ કે.
તારે શું કરવું મારું બેટું? ના ના એવું નહીં, ઈયને મા વખતે કરી, મારે હવે ઈય ના કરવું પડે.
હા, હવે કરવું જ પડે. હવે તમારા વિવાહ હોય તો એને કરશી.
તાર
હવે એટલું કરવાનું પાવો.
હમ હાસી વાત, હાસી વાત.
અને હું શું કહું,
પણ મારા વેલા પૈસા નહીં મારા બાજુ.
હું શું કહું, મારા બાજુ પૈસા નહીં પા, મારા આજ કરવા જવાનું છે હાથ ગણ.
એટલે
જો આ હો કંકુતરી પટાવવાની છે.
એટલે તમે તો પક્કા કાઢે યાર.
હું શું કહું, આપણા ચહેરા રહ્યા ને એ જોડે જતા હોય, એ જોડે પૈસા હશી ખૂબ.
હા ઓલ્યો થોડી ચો જાય હોય આ બધું તો છે થાય એવા ના કોઈને વીસ હજાર તો નહીં, દસ હજાર તો કરી ને યાર, દસ હજાર.
હા, થાય એવા નહીં મારા. હા, થોડા તો હાલો પણ બારો
ના ને સાત હજાર કરી આનો, ખાલી સાત હજાર.
એટલા ના હોય ભાઈ. મારું બેટું મારાથી તો સો રૂપિયા થાય એમ છે.
સો રૂપિયા નહીં યાર, વીસ હજાર તો ના થાય. હે પંદર હજાર કરી આનો,
અલ્યા તાર વેતમાં, અલ્યા તાર વેતમાં ના રહેવું પડે. વૈશાખ મહિનો હેડે વિવો ગાળો ખબર ના પડે.
પંદર હજાર ને સાત હજાર કરી આનો.
અલ્યા ના થાય ભાઈ, મારે કરવાનું છે હાથ ગણ.
અલ્યા પાંચ હજાર કરી આનો,
એટલે પાંચ હજાર ના થાય પણ
અલ્યા એક હજાર કરી આનો બસ. તમારું
હા કે હાલવા જ નહીં થાતા નહીં થોય નહીં મારે. હાથ
પકા કાઢ્યા શું યાર હું
હા જો કે અમારે બધા હાથ ગણ કરવાના છે.
આ કંકુતરી શું લેવા લઈને બેઠા છો તાર?
તમે ગમે તે જોજો કતે મારું ટોપ લેવલમાં હાથ ગણું છે.
હવે હવે જોયું છે તમારા છોકરા વખતે જુઓ કે મારા લાખવા બેહું છે હું રાખું.
હા બે જોવા હું શું કહું, ચહેરે જોડી લેતા આવજો તો આ ભાઈ બનશે કેટલી.
હારું હાડો. પણ એટલે આ હીરો થોડું દોઢું બોલે છે,
એટલે ચો જો કે હવે હોય ચો બેહો છો જો.
એટલે આ દોઢું બોલે છે એટલે.
હા જો કે પૈસા લેવા વેતમાં રહેવું પડે કે હાથ ગણું કરવું હોય.
લ્યા મોતે છે ક્યાં છે કે નહીં મોતે કરો લ્યા.
લે તારે આવો ચોપડો ફેંકતો તો હાથ ગયણાનો.
આવો શાનો? ઓ એવું છે એમ.
હા હાથ ગણું કેટલું કરી જોવું પડે કે.
પેલા સબુન નહીં આબુ નહીં, આ તો છોકરાને આ છોકરાને જોન કાલ થાય છે, આ છોડીને આવે છે, જમાડવા રાખ્યો છે, આબુ નહીં એવું છે એમ.
હા ઓવે આબાન છે ને તાર. હા
એટલે મોડે કો લ્યા મારા વળી બાર ગામ જાવ છે, એનું વળી હાથ ગણું હતું કે એનું વળી હાથ ગણું હતું કે હું કોડે ઓટો મારતા ને હાથ ગણું કરતા હોય, વળી હાથ ગણું કરેલું નહીં આપણે પણ અહીંયા કરે એટલે આપણે આવે ભાઈ.
આ હું હેડતો તો તમે આયા. હા આપણે કરવું પડે કે. હા
એ તો જેટલું કરે એટલું કરવું જ પડે કે વેત નમો કોઈ વેત નમે હળો તાન કરતા વાળું તને તાતા.
હા હાડો હાડો.
ચાલ ટાઈમ તો થઈ ગયો છે.
હા
પણ સોમલા હવે ખાધો કે આબુ હોય તો?
એટલે શોમય
હા હમણાં કેમ આવે કે બે જણા એકલા જતા રહ્યા કે.
હું તમને એક વાત કહું, શોમય તો પૈસા હોળેલા છે, પૈસા હો ગए છે, પૈસા નહીં, પૈસા આજ ગણું કરવા.
હા છે ને પૈસા એટલો કંજૂસ થઈ ગયા, હાથ ગણાના પૈસા નહીં એમ જોડે.
હું શું કહું, હમણાં ઓય આયા હતા વળી કે મારે પેલા ફરગોડજી પાંચ હજાર હાથ ગણું કર્યું છે એને હવે આ કરતા જોર આવે છે.
હા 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 ઓવે એટલે આ સોમલો રે ને જિંદગીનો એનો એનો બાપે એવો હતો ને આ એવો જ છે મારા બેટો.
એટલે ચહેરે વેતમાં ના રહેવું પડે લ્યા.
એટલે હાથ ગણા ટેમે એન કાકો એન કાકો રે ને મારા કાકા જોડે પૈસા ગોતતા હોય ભા.
હા
એટલે
આ છોકરો એવો જ પાછો તાર.
એટલે પણ હાથ ગણા તારે ખબર કે આપણે હાથ ગણા કરેલા છે તો વીતમાં ના રહેવું પડે.
હા રહેવું જ પડે
પાંચ હજાર હોય કે એકાવન રૂપિયા કે સો રૂપિયા હોય ડબલ કરવું પડે.
પછી આપણે એટલું એટલું પાછું આવે.
તાણે હાથ ગણું ના કરવું પડે એટલે નહીં આવે નહીં રહ્યો.
તારે સોમો તમે પૈસામાં ફોડવાનું કેતો હતો ચોક.
હા એટલે ફોન કરો, અરે તો આબરૂ કટાશે આપણા ઘરવાળાની.
ઓવે
ફોન કરો, હું આલ્યો હડો, એનો હાથ ગણું હું કર્યું હડો, અને બોલાવો એને ફોન કરો હડો.
હારોડો હું ફોન કરું પારો.
એટલે લગાવ કે ફટાફટ.
હલો શોમે બોલ્યા
હલો, તા કોણ બોલતા હશે?
ચો પૈસાનો વેસ્ટ ચોક ના છો?
તંબુ રામેશો નહીં.
લો ચહેરામાં ફોન આલો.
હલો, ફોન કાપી નાખ્યો. વળી કરજો, વળી કરો.
વાહ તારે.
કેમ ફોન કાપી નાખી છે અલ્યા?
હલો લે ફોન ચમ કાપી નાખો.
હલો, જેને શું કહેવાનું હતું તમારે?
લે પણ ઓય આવો કે સાપરો ખબર નહીં પડતી કંજૂસ.
તમે પૈસા ના આન્યા ને તો.
હાલ દો ફોન, હાલ ફોન, હાલ દો મન ફોન, હાલ દો મન ફોન, હાલ દો.
તો ઓય આ પેલા લેજુ.
હલો,
હલો,
અલ્યા ડટ્ટા મરકી મર હોય.
આવો છો.
અલ્યા તને હવે મારે શું કહેવું? એટલે આ પૈસાનું વેચ નતું તો સોનું મોનું મન કેવું હતું. આમ પાછું કેમ હાટે છે? કેટલું છે સેબુઈનું તારા હાથ ગણો એટલે તું હવે સાત હજાર, હાથ સાત હજાર થોડું કહેવાય.
સાત હજાર. ઓય ફૂંચી ખાવા કોઈ રૂપિયો નહીં.
પૂંચી કાને તો શું તને પેસી બેસી દો, તને શું ભેગું કરો તને ખબર નહીં પડતી કે વૈશાખ મહિનો છે એટલે હાથ ગણો કરવા પડશે.
આયા બે તો મને રહેવું પડે સોમલા.
વેતમાં રહેતા ને તું તો નોમ ખોરો આવેલા ચિયાકનો. હવે હાથ તું આ તારી વાત કરી, તું આ ફટાફટ.
હારું હેડો, આવો છો. હારું હેડો. સ્ટાર્ટ.
એટલે આ વળી કેટલે જોયું દત્તું
ઈ ખબર આ ધોવા કે કે સાત હજાર આમ ફફા પાડે છે. અરે ઈ ખબર કોઈ ખબર જ પડતી નહીં.
કંજૂસ તેમાં તારે
આમ આઈને બેઠા એમ તો કહો, બાપાના ઝોનમાં નહીં આયા.
આવત કો
આવો.
આમાં ઘર છે હોય.
આવો રાખો, મને આયા રાલો
અંશુ અંશુ ચેટલું હાથ ગણું છે?
બધું થાય વીસ હજાર.
અલ્યા વીસ હજાર કોઈ મારે કેટલું ખબર છે? મારે ત્રીસ હજાર રૂપિયા હાથ ગણામ તો પોચ ચાલીસ હજાર જ્યાં હતા. લે મારે હાથ ગણા કેટલા આવે ખબર છે તને?
હા,
પોચ પોચ થી ને પોચ થી ને હાથ ગણા સીધ નહીં લે, પણ તોય કરવું પડે ના.
અરે બે હજાર થી ના સમય.
તમને ખબર નહીં મારે કેટલા છે? પચાસ હજાર ટોટલ આપ.
હા
હો કંકુત્રી છે હો
ઓવે
એટલે એ કોઈ તમને કોઈ હારા મોર્નિંગ કંકુતરી કોક આલે, કોઈ કંકોત્રી આલવા આવે ને એટલે આપણે ખાવાનું તો એ જ ના આવે, પણ જાવું પડે, હાથ ગણું કરવા જવું પડે.
ઓવે
આગળ કરવું પડે.
ઓવે
હવે શીખશું હોવાના દીકરા કરે.
મોટો મોટો કહું બુઢો ચોક કહેવાનું હતું.
એટલે પણ તારો વેત મને રહેવું પડે સોમલા.
આયરું
આયરું કંજૂસ
હવે મોડું થાય છે ને હાડો, હવે હાડો તમારું હાથ ગણું હું કર્યું પડું.
તો
સાત હજાર હાથ ગણું કોઈ થોડું નહીં.
આયા કજી વાલો તો કરતો જ નહીં પાવ.
એટલે એટલે મોપતે અરે હાથ ગણું ના કરે તો કને કે આ મારા બેટા ચહેરે ને મોપતે ને મારા બેટા ચેવા છે ને હાથ ગણું કર્યું ને.
આ તો આબરૂ કાઢે નંગ આબરૂ.
આમ પૈસાનો વેત ના આવે ને તો કેવું પડે, આમ કેવું પડે, આમ મજા આવું તો પડે આમ. એટલે પેલા ઠપકો હાલતા હતા કે સુમત કેમ નહીં આયા?
ઓવે
ત્યાંમાં નહીં જો હે પમદાર નતો જો ને તો.
હમ
એટલે પછી પેલા એકુજી હાલતા હતા ઠપકો કે સોમય બે બે કંકુતરી વેચી કેમ નહીં આવતા?
ઓવે
અહીંયા તો છોકરા મેલ્યો તો.
એટલે છોકરા મેચે ના તારા કોણ આવશે?
તારે જવું પડે તારે.
તારો બાપ છે? એ ચોક નેકળો નેકળો, છોકરા ના મેકળો, છોકરા મેચે નહીં આવે, તમારે દાવું પડશે ને એ છોકરા મેકછી પરા અને તાર તો છોકરા વિવાહ લગતા આયા છે. આમ સુધર થોડો આમ.
હવે કાયા
આમ ચો આમ ચો થોડો નીકળ્યો આમ.
હારું
એટલે આ મોપતે એટલે આ મોપતે ને મને આમ શરમ આવે છે નીકળતા આમ વાત કરે.
નેકળશે હવે.
હાથ હાથ ગણો કરે આમ મન કીધું તો મોપતે કરો, પણ હું પણ મોપતે ને એટલે મોપતે જ ના જોડાયા હતા.
આયો તો નતો આલે એક રૂપિયો.
આ એટલે પણ ચહેરા
પણ ચોથે હાલે એને હાથ ગણું ના કરે, એને કંકુતરી ઢગવાયેલી પડી છે.
ઓય એન બાજુ ઘણા પૈસા છે.
તો તારા વાદે શું ફૂંચી કા નહીં દસ વર્ષથી ભેંસી દોવે છે એમ કોઈ છે નહીં તારે.
આ તો ખાઈ જાય બધું.
છોકરો બે ખાઈ દોય છે. હા હાથ ગણા કરવાની પોત ના હોય શું કામ તારે
તો કઈ
જો ખારા પ્રસંગે રૂપિયો વાપરો
એક ગણા આ ગણા બલે પૂછી રહેવાનું હોય.
પૂછે.
અને જો ખારા પ્રસંગે રૂપિયો વાપરો તો તારા પાછો આવે.
જો આ જો જો આ જો ઓના સંસ્કાર જો સંસ્કાર ઓના હાથ ગણી નકમી ઓના ઓના પર કંકુતરી નકમી આવે છે.
આયા
હડો
અરે હેડ હવે.
હારું હડો આવો છો હવે.
આ ના પૂછે છે તારું હાથ ગણું લખાઈ પડો.